ટીમ મોદી સપોર્ટર સંઘના રાષ્ટ્રીય યુવા પ્રમુખ અને સુરત મહાનગર વોર્ડ નંબર 8ના ઉપપ્રમુખ શ્રી પરેશભાઈ વખાસિયાના પિતાશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટમાં સંસ્કૃત વિષયનું જ્ઞાન લેતા નાના ભૂલકાઓની મુલાકાત લીધી હતી. મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કૃત પાઠશાલાનું સંપૂર્ણ સુવ્યવસ્થિત સંચાલન શ્રી ચેતનાબેન ગોસ્વામી કરી રહ્યા છે. ચેતનાબેન ગોસ્વામી પોતે કવિ પણ છે. તેઓએ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પર પણ એક સુંદર કવિતા બનાવી છે. પરેશભાઈએ રૂબરૂ શુભેચ્છા મુલાકાત દરમિયાન દરેક બાળકોએ સંસ્કૃતમાં ગીતાના શ્લોકનું મૌખિક પઠન કર્યું હતું, સાથે ખૂબ જ જોશભેર હનુમાન ચાલીસા બોલાવ્યા હતા. આજના મોબાઈલના યુગમાં શ્રી ચેતનાબેન પોતાની સંસ્કૃત પાઠશાલામાં જે રીતે બાળકોને સંસ્કૃતની સાથે ધાર્મિક સંસ્કાર આપી રહ્યા છે તે જોઈ શ્રી પરેશભાઈ પોતે ખૂબ જ આનંદિત થયા હતા અને શ્રી ચેતનાબેન સંચાલિત સંસ્કૃત પાઠશાલા અંગેના દરેક કામમાં સહભાગી થવાની શુભેચ્છા પાઠવી હતી.